ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા ભાજપ સરકાર કેન્દ્રીય એજન્સીઓનો દુરુપયોગ કરી રહી હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન યોજાયું હતું વિરોધ કરી રહેલા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાજપ સરકાર સામે વિરોધ પ્રદર્શન યોજાયું હતું સત્યની જીત નામે યોજાયેલી પદયાત્રા દ્વારા કેન્દ્ર સરકાર અને તપાસ એજન્સીઓના દુરુપયોગ સામે અવાજ ઉઠાવવામાં આવ્યો હતો કોંગ્રેસ દ્વારા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે નેશનલ હેરાલ્ડ મામલામાં ઈડી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી તથા કેસને લઈને તેને રાજકીય બદલવા તરીકે ગણાવી વિરોધ નોંધવામાં આવ્યો હતો આ પદયાત્રા શરૂ થાય તે પહેલા જ પોલીસ દ્વારા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી અટકાયત દરમિયાન કોંગ્રેસના આગેવાનો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા જેમાં સ્થિતિ ટંગ બની ગઈ હતી મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવીને પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવવામાં આવ્યું હતું કોંગ્રેસના નેતાઓએ આક્ષેપ કર્યો હતો કે ભાજપ સરકાર કેન્દ્રીય એજન્સીઓનો ઉપયોગ કરીને વિરોધ પક્ષના નેતાઓને દબાવવાનો પ્રયાસ કરી રહી છે આ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રણા શહેર પ્રમુખ સલીમ અમદાવાદી પાલિકા વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ શેરખાન પઠાણ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર દેશના લોકોએ જોયું હશે કે તાનાશાહી સરકારની સામે ન્યાય પ્રક્રિયાની જીત થઈ છે ત્યારે જે રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસના રાષ્ટ્રીય આગેવાન અમારા રાહુલજી અને સોનિયા ગાંધી ઉપર જે રીતે ઈડીનો ખોટો કેસ દાખલ કરી અને એમને હેરાન પરેશાન કરવાનું જે કાર્ય કરેલું હતું ત્યારે ન્યાયિક પ્રક્રિયાએ આજે ચુકાડો પણ આપેલો છે ત્યારે સમગ્ર દેશના લોકો અને કોંગ્રેસનો એક એક સૈનિક આજે જોઈ રહેલો છે જે રીતે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસનો આગેવાન કંઈ કરતો હોય ત્યારે એને કઈ રીતે પોલીસથી દબાવી દેવો सीबीआई થી દબાવી દેવો સીઆઈડી થી દબાવી દેવો ઈડી થી દબાવી દેવો ત્યારે આ સંપૂર્ણ પકડીયાને ન્યાય ન્યાયપાલિકાની અંદર જ્યારે કોંગ્રેસનો વિજય થયો છે સત્યનો વિજય થયો છે ત્યારે એના ભાગરૂપે આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ એક બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર વિધિ કરીને એક પદયાત્રાનું

પદયાત્રાનું આયોજન કરવામાં આવેલું જેમાં ભારતીય જનતા પાર્ટીના તાનાશા સરકાર દ્વારા જે ગાંધી પરિવાર પર ખોટા કેસો કરવામાં આવેલા એના વિરોધમાં જે હાઈકોર્ટે એ કેસમાં બળી કરેલા છે અને એ કેસને અમે આવકારીએ છીએ સાથે સાથે ગાંધી પરિવાર પર કોંગ્રેસના તમામ કાર્યકરો પર જે ખોટા કેસો કરવામાં આવેલા છે એ તમામ કેસોને અમે ડિનાય કરીએ છીએ ને આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી જે પણ જે પણ કાર્યક્રમો કરે છે તેના અમે વિરોધ છે અને ભારતીય જનતા પાર્ટી તાનાશાહ સરકારને બે હાજર સતાવીસ માં ગુજરાતમાંથી ઉખાડી પાડવાનો જે રાહુલ ગાંધીનો નેમ છે એ સાથે અમે ખભે ખભા મિલાવીને કામ કરીને બે હાજર સતાવીસ માં આ તાનાશાહ સરકારને ઉખારી પાડવામાં અમે કોંગ્રેસના કાર્યકરો સાથે રહી ને એમની સાથે રહીશું સત્યમ એવું જય